દાહોદ જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા દાહોદ નગરપાલિકા ચોક ખાતે પશ્ચિમ બંગાળના સંદેશખાલીની ઘટના અંગે મહિલાઓએ વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં મમતા બેનર્જીની સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને ટીએમસી વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂત્રોચ્ચાર કર્યા હતા અને મમતા બેનર્જીના રાજીનામાની માંગણી કરવામાં આવી હતી. મહિલાઓ ઉપર થતા અત્યાચારને રોકવા માટે મમતા બેનર્જીએ રાજીનામું આપવું જોઈએ તેવું સખ્ત શબ્દોમાં મહિલા મોરચા દ્વારા જણાવવામાં આવ્યું.
મહિલા, એક મહિલા હોવા છતાં આજે મહિલાઓના શોષણખોરોને પોતાના પાલવમાં સંતાડીને જે મમતા બેનર્જીએ રાખ્યા છે, એવા શાહજહાં શેખને આપણે વિરોધ દર્શાવીએ છીએ અને મમતા બેનર્જીને આપણે કહેવા, એક મહિલા દ્વારા અમે કહેવા માંગીએ છીએ કે તમારે રાજીનામું આપવું જ પડશે.